પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે. PM Modi બપોરે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા બાદ સાંજે 4:30 વાગે વડસર એરફોર્સ સ્ટેશન જશે, જ્યાં નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે. ત્યારબાદ સાંજે 6 વાગે રાજભવન જશે, ત્યાં રાત્રિ રોકાણ અને બેઠકનું આયોજન છે. 16 સપ્ટેમ્બરે પીએમ સવારે 10 વાગે મહાત્મા મંદિરમાં ગ્લોબલ રીઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જી સમિટની શરૂઆત કરાવશે. ત્યારબાદ બપોરે 12 વાગે રાજભવન જશે અને બપોરે 1:30 વાગે અમદાવાદ ગાંધીનગર મેટ્રો સેવાને લીલી ઝંડી આપશે. સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી પણ કરશે. 3:30 વાગે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં કાર્યક્રમમાં હાજરી આપશે. અહીં 10,800 કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે, જેમાં 7 પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અને 25 વિકાસ કાર્યોના લોકાર્પણ થશે. રામોલ, હાથીજળ, પાંજરાપોળ અને બાકરોલ વિસ્તારમાં અંદાજે 500 કરોડના 4 ફ્લાયઓવર બ્રિજના ખાતમુહૂર્ત કરશે. ઓડા હસ્તકના એસપી રિંગ રોડ ઉપર બની રહેલા ફ્લાયઓવરને અને શહેરી વિસ્તારમાં 20,866 મકાનના તેમજ ગ્રામીણ વિસ્તારમાં 35,657 આવાસના લોકાર્પણ પ્રધાનમંત્રીના હસ્તે થશે. સાંજે 6 વાગે રાજભવન પરત ફરશે અને રાત્રિ રોકાણ કરશે. બીજા દિવસે એટલે કે 17 સપ્ટેમ્બરે સવારે 9 વાગે પીએમ ઓડિશાના ભુવનેશ્વર જવા માટે રવાના થશે. પ્રધાનમંત્રી બન્યા પછી નરેન્દ્ર મોદીનો આ પહેલો ગુજરાત પ્રવાસ છે. તેઓ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે, પોતાના માદરે વતન આવી રહ્યા છે. તો ગુજરાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ રોકાણ કરવાના છે. આજે બપોરે તેમનું આગમન થશે ગુજરાતમાં અને બાદમાં 2 દિવસ વિકાસની અનેક ભેટ ગુજરાતને સોંપશે.
રવિવારે બપોર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું અમદાવાદમાં આગમન થનાર છે અને 16મી તારીખે એટલે સોમવારે પ્રધાનમંત્રીના ગાંધીનગર અને અમદાવાદ ખાતે અલગ અલગ કાર્યક્રમો છે તે યોજાવા જઈ રહ્યા છે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સરેરાશ 10,000 કરોડના કાર્યના ખાતમુહૂર્તને લોકાર્પણ કરશે PM Modi અને તેની પહેલાં જીએમડીસી ગ્રાઉન્ડની નજીકમાં આવેલ દૂરદર્શન કેન્દ્રની બાજુમાં આવેલું જે ખુલ્લું મેદાન છે ત્યાં આગળ હેલીપેડ તૈયાર કરવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી છે. માનવામાં આવી રહ્યું છે કે મેટ્રોને અમદાવાદ ગાંધીનગર ફેઝ 2 મેટ્રોને લીલી ઝંડી આપ્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સીધા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચશે અને તેના માટે થઈને સિક્યુરિટીના પ્રોટોકોલ અનુસાર અત્યારે હેલીપેડ તૈયાર કરવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસ તરફથી પણ ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, જે ગુરુદ્વારાથી અમદાવાદના વિસ્તાર એનએફડી સર્કલ સુધી પ્રવેશવાનો જે માર્ગ છે ત્યાં આગળ વાહન ચાલકો છે તે જઈ શકશે નહીં. એનએફડી સર્કલથી લઈ અને દૂરદર્શન કેન્દ્ર, અંધજન મંડળ, વસ્ત્રાપુર સહિતના જે માર્ગ છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમના કારણે બંધ રહેશે. તો આ તરફ જે વાહન ચાલકો છે તે અમદાવાદના કેશવબાગ વિસ્તારથી પાંજરાપોળ સુધી જઈ શકે તે પ્રકારનો વૈકલ્પિક રૂટ પણ ટ્રાફિક વિભાગ તરફથી જાહેર કરાયો છે. કેમેરામેન સંજય સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.